રધનપુર લકી પેલેસ હોટલમાં લલ્લાઓ રાખી ગોરખ ધંધો કરવામાં આવી રહ્યાના પુરાવા સામે આવ્યા છે હોટલમાં જ ગોરખ ધંધો ચલાવી રહ્યા છે તે શખ્સનું કહેવું છે કે અમારે ત્રણ વર્ષથી લલ્લાઓ રાખી આવા ગોરખ ધંધો કરીને કરાવી રહ્યા છે મારા સીટનું સેટિંગ પોલીસમાં હોય તો જ આવા ધંધા કરી શકાય બાકી નહીં તો પ્રથમ ગોરખ ધંધા ચલાવતા શખ્સને સાંભળો છોકરી

Дерде. Найді. Баже. Коне баба. Дилі бедо. Дилі бе, ना नेव नेवान नेव नेवान पंचाशी पंचाशी अठावन छत्री अठावन हाँ अठावन छत्री अठावन छत्री हाँ छत्तीस छत्तीस का छोकरे ले जाए हाँ छत्तीस का छोकरे ले जाए हाँ पुलिस ने दो हजार का इस हेतु का बस आता तो रात का अबे तो जाते हैं पुलिस बोली जाएगी जो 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 जो

સવાલો એ પણ છે કે સ્થાનિક રહીશો અવાર નવા રહીથી પસાર થતા લજ્જા અનુભવી રહ્યા છે સ્થાનિક લોકોમાં રોષ પણ છે છતાં લોકો કંઈ કરી શકતા નથી અગાઉ આજ હોટલનો એક વિડીયો વાયરલ થયો હતો તેમાં પણ વેશ્યાવૃત્તિ ચાલતું હોવાનું રટણ જે તે વખતે હોટેલ ચલાવનાર શખ્સે કબૂલ્યું હતું હવે અંદર તમે આ શું ધંધા કરાવો હવે આ કોઈ લોકલ પબ્લિક શીખશે તો આ તમારા બાદ આ વાત સાચી છે હું તો નોકરી કરું હું તો એવું લાગશે છોડી દઈશ કાલ

ત્યારે ફરી જ આવો બનાવ સામે આવતા અરેરાટી બેઠી ગઈ છે રાધનપુર પંથકમાં યુવાધન બરબાદીના પંથે જતું હોય તેવું જોવા મળી રહ્યું છે હોટેલ ચલાવનાર શખ્સ કબૂલી રહ્યો છે કે ઘણા વર્ષોથી આવા ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે આ બાબતે યુવાધન બરબાદ થતું અટકાવવા ઉચ્ચ કક્ષાએથી પગલા ભરાય તે જરૂરી જોવા મળી રહ્યું છે બે ત્રણ વર્ષથી ગોરખ ધંધા ચાલુ હોવા છતાં રાધનપુર પોલીસની કેમ જાણ ન થઈ તે સવાલો છે પાટણ એસઓજી દ્વારા પાટણમાં આવા કુટણખાના ઝડપી કાર્યવાહી કરી રહ્યા છે ત્યારે સ્થાનિક ત્યારે પોલીસ કાર્યવાહી ક્યારે કરે છે તે તો હવે આવનારો સમય બતાવશે હાલ તો ગોરખ ધંધા રાધનપુરમાં ચાલતા પોલીસ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે